દેવાયત ખવડનો કેસ જે સનાથલ મામલે પોલીસે ફરિયાદ ન નોંધી હતી એ ન નોંધતા હવે આખો આ મામલો મેદાને આવ્યો છે. હજુ પણ દેવાયત ખવડની ગાડી નથી મળી અને આખી આ ઘટનાની અંદર દેવાયત ખવડને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. devayat khavad કે જેમની સનાથલના ડાયરાને લઈને એક બબાલ થઈ હતી, એ બબાલ બાદ હવે દેવાયત ખવડે હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા છે. devayat khavad વતી હાઈકોર્ટની અંદર વકીલે એક અરજી દાખલ કરી છે. એડવોકેટ આનંદ યાજ્ઞિક કે જેમણે devayat khavad મામલે અત્યારે હાઈકોર્ટની અંદર અરજી દાખલ કરી છે. અરજી દાખલ કરતાની સાથે જ સૌથી મોટા સમાચાર અત્યારે ગુજરાતની અંદર જે એક મુદ્દો ચર્ચાઈ રહ્યો છે કે દેવાયત ખવડની સાથે શું ઘટના બની હતી, કેમ દેવાયત ખવડની ફરિયાદ નથી લેવામાં આવતી, અથવા તો સામે પક્ષે જે આયોજક હતા સનાથલના ભગવતસિંહ ચૌહાણ, તેમની સાથે શું કઈ ઘટના બની, આ બંને તરફ આક્ષેપો પ્રતિ આક્ષેપો થઈ રહ્યા હતા. તેની વચ્ચે અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર, devayat khavad વતી એડવોકેટ આનંદ યાજ્ઞિકે હાઈકોર્ટની અંદર અરજી કરી છે. એડવોકેટ આનંદ યાજ્ઞિકે હાઈકોર્ટની અરજી કરતાની સાથે જ હવે આખો આ મામલો હાઈકોર્ટ સુધી પહોંચી ચૂક્યો છે. એક તરફ દેવાયત ખવડની ફરિયાદ ન લેવામાં આવી હોવાના આક્ષેપો જે છે તે લાગ્યા હતા, જો કે એ આક્ષેપોની વચ્ચે હાઈકોર્ટના દ્વાર ખખડતાની સાથે જ આ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હજુ પણ દેવાયત ખવડની ગાડી ક્યાં છે તેનો હજુ કોઈ અત્તો પત્તો નથી લાગ્યો. બીજી તરફ બંને પક્ષે સામસામે અરજીઓ થઈ ચૂકી છે, કોઈ પણ પક્ષે હજી ફરિયાદ નથી લેવામાં આવી. પોલીસનું પણ સ્ટેટમેન્ટ, પ્રાથમિક સ્ટેટમેન્ટ જ્યારે દેવાયત ખવડના ડ્રાઈવર એ અરજી આપી હતી ત્યારે તેમણે કહ્યું હતું કે આમાં વારંવાર ફરિયાદી પક્ષે નિવેદન બદલાય છે. જો કે દેવાયત ખવડે એવી પણ ન્યૂઝરૂમ સાથેની વાતચીતની અંદર એક્સક્લુઝિવ વાતચીત જે થઈ હતી એમાં તેમણે કહ્યું હતું કે તેઓ રાજ્યના ગૃહમંત્રીની સાથે મુલાકાત કરશે, પરંતુ ગૃહમંત્રી સાથેની મુલાકાતની પહેલા જ દેવાયત ખવડનું સૌથી મોટું પગલું કહી શકાય, સૌથી મોટો નિર્ણય કહી શકાય કે જેણે અત્યારે હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા છે. devayat khavad વતી હાઈકોર્ટના એડવોકેટ જો વાત કરવામાં આવે આનંદ યાજ્ઞિક કે જેમણે આખી આ અરજી જે છે તે હાઈકોર્ટની અંદર કરી હતી. આપને એ પણ જણાવી દઈએ કે આખો આ મામલો એ બન્યો હતો કે વીસ તારીખે એક ડાયરાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ડાયરાના કાર્યક્રમનું આયોજન એ સનાથલ નજીક કરવામાં આવ્યું હતું અને સાથે એક બીજા કાર્યક્રમ પણ દેવાયત ખવડે લઈને રાખ્યો હતો કે જે આણંદ નજીક કાર્યક્રમ હતો. બંને કાર્યક્રમની અંદર દેવાયત ખવડને ઉપસ્થિત રહેવાનું હતું. જો કે એક કાર્યક્રમમાં ઉપસ્થિત ન રહ્યા અને બીજા કાર્યક્રમની અંદર તેઓ ડાયરો કરવા માટે પહોંચ્યા હતા. જો કે ઓડિયો ક્લિપની અંદર એવું સ્પષ્ટ બતાવ્યું હતું કે devayat khavad ત્યાંથી પરત ફરતા હતા. ત્યારબાદ દેવાયત ખવડે તેમના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એક વિડીયો પણ મૂક્યો હતો કે તેઓ સનાથલના કાર્યક્રમમાં ગયા હતા. જો કે સનાથલના આયોજકે પણ એવું કહ્યું હતું કે હા, devayat khavad અમારા કાર્યક્રમમાં આવ્યા હતા, પરંતુ તેમણે એવું કહ્યું હતું કે અત્યારે પબ્લિક નથી એટલે હું રાત્રે મોડો આવીશ. પરંતુ આ રાત્રે મોડા આવવાની જે વાતચીત હતી તે દરમિયાન દેવાયત ખવડની ગાડી કે જેમના તેના ડ્રાઈવર કાનાભાઈ એ ગાડી ચલાવી રહ્યા હતા, ગાડીમાં રોકડ રકમ પણ હતી, તે પણ આંચકી લેવા માટેના આક્ષેપો જે છે તે દેવાયત ખવડે લગાવવામાં આવ્યા હતા. જોકે સોશિયલ મીડિયાની અંદર દેવાયત ખવડે એક સીસીટીવી પણ વાયરલ કર્યા હતા અને સીસીટીવીની અંદર તેઓ એવું બતાવી રહ્યા છે કે હું મારી ઓફિસથી રોકડ રકમ લઈને નીકળ્યો હતો, કેમ કે આખું આ ડાયરાના આયોજનની અંદર આયોજકથી સીધા કોન્ટેક્ટની અંદર અન્ય કલાકાર કે સાઉન્ડના આર્ટિસ્ટો કોઈ હતા નહીં, જેથી તમામ પેમેન્ટ મારે આપવાનું હતું, એટલા માટે હું રૂપિયા પણ લઈને નીકળ્યો હતો ને એ તમામ રૂપિયા સહિતની રોકડ રકમ અને ગાડી હજુ સુધી દેવાયત ખવડની નથી મળી. ચાર દિવસ કરતાં પણ વધારે સમય થઈ ચૂક્યો છે. આ આખા સમયગાળા દરમિયાન પોલીસની તપાસ કઈ દિશાની અંદર ચાલી રહી છે, ફરિયાદ કેમ નથી લેવામાં આવી, આ પ્રકારના વારંવાર દેવાયત ખવડના આક્ષેપો હતા અને આક્ષેપોની વચ્ચે હવે દેવાયત ખવડે ગુજરાત હાઈકોર્ટ સુધી પહોંચ્યા છે. જો કે ભગવતસિંહ ચૌહાણ કે જે સનાથલના આયોજક છે તેમની સાથે પણ ન્યૂઝરૂમ એક્સક્લુઝિવ વાતચીત કરી હતી, તેની અંદર તેમણે એવું પણ જણાવ્યું હતું કે અમે આખા આ મામલે અત્યારે હવે અમે આખા આ મામલે પોલીસને અમે પણ અરજી આપી છે કે દેવાયત ખવડે અમારી સાથે છેતરપિંડી કરી છે. એટલે કે આખા આ કેસની અંદર ચાંગોદર પોલીસ મથકની અંદર બંને પક્ષે ફરિયાદો દાખલ થઈ ચૂકી છે. બંને પક્ષે ફરિયાદો દાખલ થતાની સાથે જ અરજીઓ જે છે તે આપવામાં આવી છે. અરજીના આધારે પોલીસે તપાસ કરી રહી છે, તથ્યો જાણી રહી છે અને તપાસ અને તથ્યો જાણ્યા બાદ આખા આ મામલે ફરિયાદની કામગીરી જે છે તે હાથ ધરવામાં આવશે. જો કે આ તમામની વચ્ચે ચાર દિવસ વીત્યા છતાંય દેવાયત ખવડની ફરિયાદ ન લેતા દેવાયત ખવડે પોલીસ સ્ટેશનની બહાર જ રોષે ભરાયા હતા કે જો એક કલાકારની ફરિયાદ ન લેવામાં આવે તો સામાન્ય માણસ સાથે શું થતું હશે. જો કે આ તમામ વાતોને લઈને હવે devayat khavad એ ગુજરાત હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા છે અને ગુજરાત હાઈકોર્ટના દ્વાર ખખડાવતાની સાથે જ તેમણે દેવાયત ખવડના વતી ડોક્ટર આનંદ યાજ્ઞિક કે જેઓ ગુજરાત હાઈકોર્ટના સિનિયર એડવોકેટ છે તેમણે હાઈકોર્ટની અંદર એક અરજી દાખલ કરી છે. આ અરજી દાખલ કરવાનું એ કારણ કે દેવાયત ખવડની ફરિયાદ નથી લેવામાં આવી અને સાથે એવી પણ વાત છે કે દેવાયત ખવડની ગાડી ક્યાં છે તેનો હજુ સુધી કોઈ અતોપતો નથી અને ગાડીની અંદર જે દેવાયત ખવડે વાત કરી તેમ કે તેમણે આક્ષેપો લગાવ્યા હતા કે તેમાં રોકડ રકમ પાંચ લાખ રૂપિયા પડી હતી અને જે એ આયોજકો વતી દેવાયત ખવડે કે જે કાર્યક્રમોની અંદર આવી રહ્યા હતા એ કલાકારોને તેમને પૈસા આપવાના હતા, કેમ કે આયોજક સાથે કોઈ રૂપિયાની વાતચીત ન હતી થઈ, તે પ્રકારના આક્ષેપો લગાવી રહ્યા છે. બીજી તરફ સનાથલના જે આયોજક ભગવતસિંહ ચૌહાણનું એવું કેવું છે કે તેમના ભત્રીજા વતી દેવાયત ખવડને રોકડ રકમ આઠ લાખ રૂપિયા આપવામાં આવી છે. હવે આ આખી ઘટનાની અંદર બંને પક્ષે રૂપિયાને લઈને પણ આક્ષેપો થઈ રહ્યા છે, સમયને લઈને પણ આક્ષેપો થઈ રહ્યા છે અને કાર્યક્રમમાં આવવા ન આવવાને લઈને પણ આક્ષેપો થઈ રહ્યા છે. જો કે આ તમામ આક્ષેપોની વચ્ચે અત્યારે સૌથી મોટા સમાચાર એ છે કે devayat khavad હવે ગુજરાત હાઈકોર્ટના દ્વાર જે છે તે ખખડાવ્યા છે. મારી સાથે મારા સહયોગી કિશન કાંટેલિયા જોડાયા છે. કિશન, સૌથી મોટા સમાચાર, દેવાયત ખવડે ગુજરાત હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા છે, તેમની ફરિયાદ ન લેવામાં આવી અને ચાર દિવસ છતાં હજુ ગાડી નથી મળી, એ મામલે આનંદ યાજ્ઞિકે એક અરજી કરી છે દેવાયત ખવડ વતી. કિશન.
પ્રદીપ, વીસ તારીખની ઘટના છે. વીસ તારીખે Ahmedabadના સનાથલ ગામની અંદર દેવાયત ખવડનો ડાયરો હતો અને બીજો ડાયરો એમનો અન્ય એક જગ્યાએ હતો. એમને કેવું છે કે સંબંધોમાં ડાયરા રાખ્યા હતા, પરંતુ અહીંયા સનાથલના ડાયરામાં તેઓ હાજર નહીં રહી ચૂક્યા. એના કારણે આયોજક અને બંને વચ્ચે બોલાચાલી થઈ. ત્યારબાદ દેવાયત ખવડનું એવું જ આક્ષેપ છે કે ભાઈ, મારી ગાડી આખે આખી એ આ લોકોએ ગાયબ કરી દીધી છે.
હમ
દેવાયત ખવડ એ ત્યાં અઢી ત્રણ વાગે પહોંચ્યા, પેલા એમની ગાડી ત્યાં હતી નહીં, અને ત્યારબાદ તેઓ અરજી કરી રહ્યા છે ચાંગોદર પોલીસ સ્ટેશનમાં કે મારી ગાડી નથી મળતી, મારા ગાડીમાં પાંચ લાખ રૂપિયા હતા એ નથી, મારું હાર્મોનિયમ હતું, આ બધી જ વસ્તુ, મારો મુદ્દામાલ ગાયબ કરી દીધો છે. અને એની એને લઈ અને તેના જે આયોજક હતા ભગવતસિંહજી અને એમની સામેના જે એમના મિત્રો સર્કલ જે કોઈ ત્યાં હતા, એમની પર દેવાયત ખવડે આ પ્રકારના આક્ષેપો કર્યા છે. જોકે આટલું થયું હોવા છતાં પણ જે પોલીસ છે દેવાયત ખવડની અરજી નથી લેતી, જેના કારણે દેવાયત ખવડે હવે આખરે પોલીસ પર પોતાનો વિશ્વાસ તેઓને વધુ ન લાગ્યો અને તેઓએ હવે આખરે એસપી, ડીઆઈજી, ડીજી કક્ષાએ રજૂઆત કરવાના બદલે સીધા જ તેઓએ હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા છે. ગુજરાતના જાણીતા વકીલ એડવોકેટ આનંદ યાજ્ઞિક છે તે devayat khavad વતી હાઈકોર્ટમાં અપિયર થયા છે અને તેમને પોતાના જે devayat khavad એટલે કે પોતાના જે ક્લાયન્ટ છે એમના વતી તેઓએ ફરિયાદ કોર્ટની અંદર દાખલ કરી છે અને સમગ્ર મામલે હવે તેઓ કોર્ટના દરવાજા ખખડાવ્યા છે કે ભાઈ, મારી ગાડી મને નથી મળતી, બસ મને મારી ગાડી મળી જાય. અને સાથે સાથે એમના ડ્રાઈવર પર જે રીતે ગાડી તેમની પાસેથી લઈ લેવામાં આવી, સાથે પૈસા વગેરે બાબતનું લઈને દેવાયત ખવડે હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા છે. સ્થાનિક પોલીસ સ્ટેશન દ્વારા કોઈ જ ફરિયાદ ન લેવાતા તેઓ પોતાના તમામ કાગળો સાથે હવે હાઈકોર્ટના શરણે પહોંચ્યા છે અને હાઈકોર્ટમાંથી પ્રદીપ, હવે હાઈકોર્ટ જે નિર્ણય લે, એટલે કે હાઈકોર્ટ એ પણ દિશા નિર્દેશ આપી શકે છે કે પોલીસ તપાસ કરે અને તાત્કાલિક ફરિયાદ નોંધે, અથવા તો હાઈકોર્ટે સીધી જ ફરિયાદ નોંધી શકે છે અને પોલીસને કહી શકે છે કે આ મામલે ફરિયાદ નોંધો. એટલે કે એ બધું અપ ટુ હાઈકોર્ટ છે, અથવા તો હાઈકોર્ટ એ પણ કહી શકે છે કે આ પોલીસ સ્ટેશનમાં જાવ. એટલે હાઈકોર્ટ જે નિર્ણય લે, પરંતુ હાલ તેને હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા છે અને હાઈકોર્ટ સમક્ષ, નામદાર કોર્ટ સમક્ષ વિનંતી કરી છે કે પોલીસ મારી ફરિયાદ નથી લેતી, પોલીસ મને સપોર્ટ નથી કરતી, પોલીસ મને સહયોગ નથી કરતી, એટલે આપ એટલે કે નામદાર હાઈકોર્ટ શ્રી, આપ મને આમાં રક્ષણ આપો અને જે કંઈ કાયદાકીય પ્રક્રિયા કરવાની થાય મારી જે વાત છે એ વાત સાંભળવામાં પોલીસ મને મદદ કરે, એના માટે થઈને કોર્ટના દ્વાર ખખડાવ્યા છે.
કિશન, મહત્વની વાત એ પણ છે કે દેવાયત ખવડે જ્યારે ન્યૂઝરૂમ સાથે એક્સક્લુઝિવ વાતચીત કરી હતી તેની અંદર તેમણે એવું પણ કહ્યું હતું કે હું રાજ્યના ગૃહમંત્રી સાથેની મુલાકાત કરીશ. જો કે રાજ્યના ગૃહમંત્રી સાથે મુલાકાતની પહેલા જ ગુજરાત હાઈકોર્ટની અંદર અરજી કરી દેવામાં આવી છે. આ સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. મારા સહયોગી કિશન સાથે જે વાતચીત થઈ હતી તેમાં તેમણે જણાવ્યું કે દેવાયત ખવડની આખી આ ઘટના મામલે હવે ગુજરાત હાઈકોર્ટના સિનિયર એડવોકેટ આનંદ યાજ્ઞિક જે છે તે દેવાયત ખવડ વતી અપીરિયર જે છે તે થયા છે અને તેમના વતી અપીરિયર થયા બાદ જે છે તે હવે હાઈકોર્ટની અંદર એક અરજી દાખલ કરવામાં આવી છે. આ અરજીને લઈને હાઈકોર્ટે સીધો જ દિશા નિર્દેશ કરી શકે છે કે આખી આ ઘટના સંદર્ભે શું થવું જોઈએ, દેવાયત ખવડની સામે કયા પ્રકારની ફરિયાદ જે છે તે કરવામાં આવે. મારી સાથે દેવાયત ખવડ મામલે જે હાઈકોર્ટની અંદર અપીરિયર થયા છે એડવોકેટ, સિનિયર એડવોકેટ હાઈકોર્ટના આનંદ યાજ્ઞિક સાહેબ આપણી સાથે છે. યાજ્ઞિક સાહેબ, સ્વાગત છે પહેલા તો ન્યૂઝરૂમમાં તમારું.
નમસ્તે.
યાજ્ઞિક સાહેબ, સમગ્ર મામલો જાણવો છે કે તમે દેવાયત ખવડના મામલે આ અપીરિયર થયા છો, અરજી કરી છે હાઈકોર્ટની અંદર, કયા મામલે અરજી કરવામાં આવી છે? દેવાયત ખવડની જે ફરિયાદ નથી લેવામાં આવી એ મામલે કે આખી આ ઘટના સંદર્ભે?
અમારી જે હાઈકોર્ટની જે અરજી છે તેના બે ભાગ છે.
હા.
એક જે આરોપીઓ એ ભગવતભાઈ સનાથલ ગામના અમારા બાપુ છે તે, તેમના ભાઈ રામભાઈ, દીકરો
હમ
અને એમની સાથે એક અસામાજિક તત્વ,
હમ
એ લોકોએ દેવાયતભાઈનો ડાયરો એમના પિતાના શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં ન થઈ શક્યો એટલે નારાજ થઈ અને એમણે સજાને માટે એમની જે જીપ લઈ લીધી.
હમ હમ
અને આજે પાંચ દિવસ થયા, મહેન્દ્ર કંપનીએ જે જીપ સ્કોર્પિયો સિલ્વર કલરની દેવાયતભાઈને વેચી છે, જેનું મોટર વ્હીકલ એક્ટ પ્રમાણે એમની પાસે એની આરસી બુક છે, એ મળતી નથી, એટલે એમાં જે ફરિયાદ નથી નોંધાતી તહોમતદારોની સામે, તો એ દેવાયતના જે ડ્રાઈવરે બાવીસમી તારીખે સવારે ત્રણ વાગે જે ફરિયાદ લીધા વગરની અરજી આપી છે, બરોબર છે, તે માં એમાં એફઆઈઆર થાય અને એમણે જે અરજીની અંદર ભગવતભાઈ હોય, એમના ભાઈ હોય, એમનો દીકરો હોય અને અન્ય એક અસામાજિક તત્વ હોય, એની સામે એફઆઈઆર એ જ રીતે લો તેને માટે.
હમ હમ જી હમ હમ
અને ચાંગોદર પોલીસ સ્ટેશનના પીઆઈ ચૌધરી સાહેબ, ડીવાયએસપી અને એસપી એમની સામે પણ ફરિયાદ કરો, કારણ કે બકરી કોઈ લઈ ગયું હોય તો પણ એફઆઈઆર થઈ શકે, તો આખી નાખી ચાર પૈડાની કાર કોઈ ઉપાડી જાય
હમ
યસ
અને ફરિયાદ તમે ના કરો, બરોબર છે?
હમ યસ
હા, આજે એના પાંચ લાખ રૂપિયા એની અંદર હતા કે નહીં, એના ડ્રાઈવરને ધમકી આપી હતી કે નથી આપી, પણ આજે દેવાયતના ઘરમાં એની કાર નથી, એ કાર કોણ લઈ ગયું?
હમ હમ હમ
આ પ્રસંગમાં જે અણબનાવ બન્યો એને આધારે જે દુખી છે એ જ લઈ જાય, બરોબર છે?
હમ હમ
બાકી તો કે દેવાયતને ત્યાં ફરિયાદ કરવાનો એવો કોઈ મોકો નતો, કારણ કે દેવાયત અને ભગવતભાઈ આમ તો મિત્રો કહેવાતા હતા.
હમ હમ
હમ એટલે બંને પક્ષે જે આક્ષેપો છે એમાંથી બહાર નીકળે.
યસ, બિલકુલ.
મારું એટલું જ કહેવાનું છે પોલીસ ઇન્સ્પેક્ટરને કે દેવાયતની કાર ક્યાં છે?
હમ
અને બરોબર છે, આ ભારતના બંધારણની કલમ એકવીસ એવું કે છે કે no person can be denied no life and liberty and the property without due process of law.
યસ. હમ
એટલે કોઈ વ્યક્તિનું જીવન કે એની સંપત્તિ કોઈ કાયદાની આપણે મર્યાદામાં કામ લીધા વગર લઈ ન શકાય. અહીંયા એની સંપત્તિ ચોરાઈ ગઈ છે, તમે ફરિયાદ લેશો કે નહીં લો?
બિલકુલ.
એક. અને પાંચ દિવસ સુધી ફરિયાદ નહીં લઈને સુપ્રીમ કોર્ટના આદેશનો આ પીઆઈએ ભંગ કર્યો છે, એટલે પીઆઈની સામે પણ પગલાં લો.
જી. હમ
જેવી રીતે પાયલ ગોટીના પ્રકરણની અંદર અમે લોકોએ પોલીસોની સામે પગલાં માંગ્યા છે, એ રીતે સુપ્રીમ કોર્ટના આદેશનો પીઆઈ ચૌધરી છડેચોક ભંગ કરે છે.
હમ હમ
અને ફરિયાદમાં તમે ભગવતભાઈ અને એમના ભાઈ અને ભત્રીજાનું નામ કાઢો અને પેલા અસામાજિક તત્વનું નામ રાખો તો એફઆઈઆર લઉં, એ શરત મૂકનારા પીઆઈ ચૌધરીની સામે પણ સ્વતંત્ર રીતે એફઆઈઆર કરો, એની અમારી માંગ છે.
હમ હમ સાહેબ, આપે કીધું કે આ દેશમાં બકરી ચોરાઈ જાય તોય ફરિયાદ દાખલ કરવામાં આવે છે. આ માણસ એમ કે છે કે ભાઈ મારી ગાડી જ નથી મળતી, તો એની ફરિયાદ ન કેમ દાખલ થાય?
હમ
ફરિયાદ તો દાખલ થઈ જવી જોઈએ, પણ એ નથી થઈ એટલા માટે આપ હાઈકોર્ટમાં ગયા છો. સાહેબ, આમાં આગળની પ્રોસેસ હવે શું હોઈ શકે છે? હાઈકોર્ટના આદેશ બાદ પોલીસ ફરિયાદ દાખલ કરશે?
બે વસ્તુ તમને કહું, બે વસ્તુ તમને કહું.
જી.
તમે તો બંને પક્ષે ઇન્ટરવ્યુ કર્યા છે, બરોબર છે?
બિલકુલ.
તમે અને તમારા મિત્રએ ભગવંતભાઈનો પણ બહુ જ લાંબો ઇન્ટરવ્યુ કર્યો અને એના પછી દેવાયતભાઈનો પણ ઇન્ટરવ્યુ કર્યો, બરોબર છે?
જી જી. બિલકુલ સર. જી.
મને ગઈકાલ સાંજથી સનાથલ ગામના લોકો અપ્રત્યક્ષ રીતે મને ને મારા અસીલને એવું કહી રહ્યા છે કે દેવાયતભાઈની સ્કોર્પિયો જીપ છે તે સનાથલના તળાવની અંદર આ લોકોએ ડુબાડી દીધેલી છે, જઈને લઈ આવો,
હમ અચ્છા. હમ જી.
બરોબર છે? એટલે અત્યારે મારી ટીમ સ્વતંત્ર રીતે સનાથલના તળાવની અંદર ભૂસકો મારી અને જીપ શોધવા જઈ રહી છે,
હમ અચ્છા.
બરોબર છે? આ એક પહેલી વસ્તુ કહેવાની.
જી
અને બીજી વસ્તુ કે ભગવતભાઈને પણ ફરિયાદ હશે કે ભાઈ એક મિત્રતા તરીકે જબાન આપ્યા પછી એમના પિતાના શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ એકવીસમી જગ્યાએ વીસમી એ કર્યા પછી પણ દેવાયત નહોતો, બરોબર છે?
જી. હા, ડાયરો નથી થયો. હમ યસ.
હા, દેવાયતની એ ભૂલ હતી કે ત્યાં કાર્યક્રમ એને કર્યો તો તો સાડા નવે એને જતું નતું રહેવાનું, કાર્યક્રમ પૂરો ના થાય ત્યાં સુધી એણે ત્યાં ને ત્યાં જ રહેવાનું હતું.
યસ. હમ રહેવાનું હતું.
લોકો આવે કે ન આવે, પણ એ નૈતિક ભૂલ છે, કાનૂની ભૂલ નથી.
યસ. હા, નૈતિક ભૂલ છે.
અને પૈસાની આપલે કરી હોય તો એના કોઈ પુરાવા બંને પક્ષે છે નહીં.
નહીં.
અને બીજી વસ્તુ કે કોઈ સંગીતકાર કે સાહિત્યકારે આપણે જબાન આપીને પછી એને પાડી ના હોય તો એ દીવાની ગુનો કહેવાય.
હમ.
એને માટે તમારે Ahmedabadની રૂરલમાં દાવો કરવો પડે.
યસ.
પણ એને માટે આપણે જીપ લઈ જઈ અને તળાવની અંદર આપણે ડુબાડી દઈએ કે આપણે સંતાડીને રાખીએ, એવું ના થાય.
હમ. હમ.
આને બાપુગીરી કહેવાય, બરોબર છે?
હમ.
અને ભારતના સંવિધાન અને ભારતની કાયદાની અંદર આ ના બાપુગીરી થાય, આનંદ યાજ્ઞિક બ્રાહ્મણ છે તો બ્રાહ્મણગીરી ના થાય, બરોબર છે?
હમ.
કાયદો કાયદાનું કામ કરે અને આટલી જ અપેક્ષા રાખીએ છીએ.
જી. હમ. હમ.
દેવાયતને દેવાયતે પણ ભૂલ કરી છે, પણ એ કાનૂની કે સંવિધાનિક ભૂલ નથી.
યસ. હા.
પણ એનો બદલો લેવા અમારા સનાથલના બાપુએ જે ભૂલ કરી છે ને એ કાનૂની ભૂલ છે અને સંવિધાનિક પણ ભૂલ છે, કારણ કે તમે પાઠ શીખવાડવા માટે કોઈકની સંપત્તિ લઈ લીધી અને તમે એનો નાશ કરવાનો પ્રયત્ન કરો છો, જો અફવાઓ સાચી હોય તો.
હમ. હમ. યસ.
અને બીજી વસ્તુ કહું કે અપ્રત્યક્ષ રીતે અને પ્રત્યક્ષ રીતે સનાથલના આ બાપુના અનેક મિત્રો મારા અસીલનો સંપર્ક કરે છે કે તું કે તને કાર આપી દઈએ પણ તું સમાધાન કર.
હમ. અચ્છા.
શાને માટે તમે મારે ત્યાં આવો છો?
હમ.
શાને માટે તમે મને અને મારા અસીલને કહો છો કે સાહેબ કાર આપી દઈએ, સમાધાન કરાવો?
હમ.
બરોબર છે, સમાધાન તો શક્ય નથી, બરોબર છે, કારણ કે એ અમારી ડિક્શનરીમાં છે જ નહીં, બરોબર છે?
ઓકે. હમ. બિલકુલ. હમ.
આનંદ યાજ્ઞિકની ડિક્શનરીમાં સમાધાન નથી. મારો અસીલ કોઈ કાર લઈને સંતોષ પામે તો વસ્તુ જુદી છે, પણ મારી ત્યાં ઓફિસમાં આવી અને કહીને ગયો કે સાહેબ કાર જાય ને તો માફ થાય, પણ નાક જાય ને તો માફ ના થાય.
હમ. હમ. બિલકુલ. એટલે સાહેબ, બંને બાજુ વાત વટે ચડી જાય હવે.
વટનો સવાલ છે કે કાયદાની મર્યાદાનો સવાલ છે એ તમારે પત્રકારોએ શબ્દની લીલા કરતા નક્કી કરવાનું.
હમ. હમ. હમ.
વકીલ તરીકે મારે તો લડવાની ફરજ છે, પણ લડતા લડતા હું સામેના પક્ષને ખોટું નુકસાન ના કરું એ પણ જોવાની મારી ફરજ છે.
હમ. હમ.